નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ પ્રમુખ કોણ બનશે? છેલ્લા કેટલાય સમયથી ચર્ચાનું કેન્દ્ર, રાજનીતિમાં આવતા દરેક બદલાવ પછી પ્રશ્ન એ હતો કે ભારતીય જનતા પાર્ટી પોતાના પ્રદેશ પ્રમુખ શોધી નથી શકતા કે પછી અંદરો અંદરનો વિખવાદ એવો છે કે પછી કોઈ એવું ચહેરો એવો નથી મળી રહ્યો જે સીઆર પાટીલની જગ્યા લઈ શકે. હવે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરી દીધું છે કે પ્રદેશ પ્રમુખ એ ટૂંક સમયમાં અને ટૂંક સમયની તારીખો પણ આપી દીધી છે. અત્યાર સુધી જે ટૂંક સમય કહેવાતું હતું એમાં કોઈ તારીખ ન હતી, પણ હવે પ્રદેશ પ્રમુખ માટે ચૂંટણી થશે અને એ ચૂંટણી પછી પ્રદેશ પ્રમુખની જાહેરાત થશે. ભારતીય જનતા પાર્ટી આજે જ જાહેરાત કરી છે કે પ્રદેશ પ્રમુખ તેમજ રાષ્ટ્રીય પરિષદ સભ્યની ચૂંટણી પ્રક્રિયાની જાહેરાત તારીખ 2 ઓક્ટોબર 2025 ગુરુવારના રોજ ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તેમજ રાષ્ટ્રીય પરિષદના સભ્યોની ચૂંટણીની બંધારણીય પ્રક્રિયા નીચે મુજબ રહેવાની છે. એટલે પ્રદેશ પ્રમુખ માટે જે ચૂંટણી થવાની છે એની તારીખો અને કેવી રીતના થશે, એટલે ફોર્મ સ્વીકારવાની પ્રક્રિયા છે એ 3 તારીખ 3, 10, 11થી 2ની વચ્ચે પ્રદેશ કાર્યાલય કોબા સ્થળ રહેવાનું છે. ચકાસણી પણ એ જ દિવસે થશે 3થી 4 વાગ્યાની આસપાસ. પછી ફોર્મ પરત ખેંચવાનો સમય આપશે 5થી 5:30નો. 3 તારીખે આખો બધો જ ખેલ જે છે એ પૂર્ણ થઈ જશે, એટલે જે ચૂંટણી પ્રક્રિયા છે 3 તારીખે પૂર્ણ થઈ જવાની છે. મતદાનની પ્રક્રિયા જે છે એ 4 તારીખે રહેવાની છે 10 વાગ્યાથી લઈ અને 11 વાગ્યા સુધીની. અને મતગણતરીની જાહેરાત જે છે, મતગણતરી અને જાહેરાત જે છે એ 11 વાગ્યાથી પછી સાંજ સુધીમાં, એટલે 4 તારીખે સાંજ સુધીમાં ગુજરાતને ભારતીય જનતા પાર્ટીને ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ મળી જવાના છે. ચૂંટણી પ્રક્રિયા કેવી રીતના હોય છે, એટલે ભારતીય જનતા પાર્ટીને જેમ દેશનું બંધારણ હોય છે એવી રીતના પક્ષનું પણ બંધારણ છે, એ પ્રમાણે એ લોકોના નક્કી કરાયેલા નામ છે કે જે સાંસદ સભ્યો અને અલગ અલગ જે છે એમાંથી 10% અને સાથે જ જે ધારાસભ્ય જે છે એમાંથી 10%, એટલે કે નીચેથી ઉપરની ચૂંટણી જે પ્રદેશ માં કંઈ એવું નથી કે બધા જ લોકો મત આપી શકે કે એવી રીતના નથી. જેમ આપણે રાષ્ટ્રપતિની ચૂંટણી જોઈએ એવી રીતના નીચેથી ઉપર જે ધારાસભ્યો જે રીતના મત આપતા હોય છે રાષ્ટ્રપતિની ચૂંટણીમાં, એવું જ કંઈક અહીંયા પણ છે. એટલે તમે જુઓ કે લોકસભા અને રાજ્યસભામાં ચૂંટાયેલા સાંસદીય પ્રક્રિયાથી જે ચૂંટાયેલા સભ્યો છે એના 10% મુજબ છે. એટલે અમિતભાઈ શાહ છે પહેલા નંબરે, બીજા સીઆર પાટીલ છે, ત્રીજા છે મનસુખ માંડવિયા, ત્રીજા છે નીમુબેન બાંભણિયા. એટલે આટલા લોકો જે છે એ મત આપી શકે તેવી સંભાવના, એટલે એવો છે 10%માં એ લોકો આવે છે. પછી વિધાનસભામાં ચૂંટાયેલા ધારાસભ્ય શ્રી પૈકીના 10% મુજબ, જેમાં ભૂપેન્દ્ર પટેલથી લઈને લાંબુ લિસ્ટ છે, એટલે 200 લોકોનું લિસ્ટ જે છે કે જે લોકો મત આપી શકે છે. એ નીચેથી ઉપરની પ્રક્રિયા હોય છે કે આમણે આમને પસંદ કર્યા છે એ મત આપી શકશે. એટલે ભૂપેન્દ્ર પટેલથી લઈને તમે જુઓ કે જીતેન્દ્રભાઈ વાઘાણી છે, પછી પ્રદ્યુમનભાઈ વાંઝા છે, મનીષાબેન વકીલ છે, દર્શિતાબેન શાહ છે, જયરામભાઈ ગામિત છે, અર્જુનસિંહ ચૌહાણ છે, કેશુભાઈ પટેલ છે, સુખાજી ઠાકોર છે, વિપુલભાઈ પટેલ છે, મહેન્દ્રભાઈ પાલડિયા છે. અને આ 20 લોકોનું આ લિસ્ટ છે, જેમાં નીચે નિમિષાબેન સુથાર છેલ્લા નંબરે 20 નંબરમાં છે. અને આ લિસ્ટ ખૂબ લાંબુ છે, એટલે 200 લોકોનો એમાં સમાવેશ થાય છે, એટલું લાંબુ એ લિસ્ટ રહેવાનું છે. એ બધા જ લોકો મત આપી શકે છે. મત ગણતરી 4 તારીખે પૂર્ણ થઈ જશે. એના પછી જે આગળ સાંજ સુધીમાં 4 તારીખે એવી સ્થિતિ રહેવાની છે કે 4 તારીખે સાંજ સુધીમાં નામ જાહેર થઈ જશે કે કોણે પ્રદેશ પ્રમુખ બનાવવા છે. આ એ લિસ્ટ છે જે ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યું છે. ત્યાં જે કાર્યાલય છે ત્યાં લગાવેલું છે કે આ બધા જ લોકો મત આપી શકે છે. એક પ્રેસ કોન્ફરન્સ યોજી અને કેવી રીતના મતદાન થશે અને કેવી રીતના પ્રદેશ પ્રમુખ નક્કી થશે એ પણ જાહેરાત થઈ છે. આ 200 લોકો છે એ અને પ્લસ જે સાંસદ સભ્યોના મેં નામ કહ્યા એ બધા ભેગા થઈને નક્કી કરશે કે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ કેમ બનશે. ફોર્મ ભરાવાનો સમય જે છે ગઈકાલનો છે, એટલે ગઈકાલે ફોર્મ ભરાશે. સંભવિત રીતના જો બેથી ત્રણ ફોર્મ ભરાય છે તો પછી એ 3-4 લોકોની અંદર કોમ્પિટિશન થાય અને પછી એમાંથી કોઈને પસંદ કરવાના હોય. જે આ 200 લોકો જે છે એ 200થી વધારે લોકો છે એને પસંદ કરવા માટે ઓપ્શન મળે. પણ જો એવું ન થાય, એક જ ફોર્મ ભરાય અને એક જ માણસ ફોર્મ ભરી અને બિનહરીફ થઈ જાય તો પછી આ ચૂંટણી પ્રક્રિયા ન થાય. એના પછી સીધું જ જાહેરાત થઈ જાય કે આ પ્રદેશ પ્રમુખ રહેવાના છે. એટલે અત્યારે તો જે કોકડું ગૂંચવાયેલું હતું, બધા જ કહેતા હતા, રાજકીય ગલીઓમાં એ જ વાત હતી કે પ્રદેશ પ્રમુખ કેમ નથી મળી રહ્યા. સીઆર પાટીલે આટલા સમયથી કીધું છે કે હવે મને આ પદથી મુક્તિ આપો. છેલ્લે જ્યારે થોડા દિવસો પહેલા પ્રેસ કોન્ફરન્સ કરી એમાં પણ એવું કહ્યું હતું કે હવે નવા પ્રદેશ પ્રમુખ સાથે અને મંત્રીમંડળ સાથે મળીશું, તો કેમ એવા ચહેરા ન મળ્યા જે સીઆર પાટીલની જગ્યા લઈ શકે કે કેમ? એ હવે ચહેરો જલ્દી મળી જવાનો છે. અત્યારે જે ચર્ચાના કેન્દ્રમાં છે એમાં સૌથી પહેલા જગદીશ વિશ્વકર્માનું નામ ચાલી રહ્યું છે કે એમણે પ્રદેશ પ્રમુખ બનાવી શકાય એમ છે. સાથે જ મયંક નાયકનું નામ ચાલી રહ્યું છે, જે સાંસદ છે, એમને એ પણ પ્રદેશ પ્રમુખ બની શકે, રેસમાં છે. એવા ઘણા બધા નામ છે જે બદલાતા રહે છે. પણ આ ભારતીય જનતા પાર્ટી છે, ગુજરાત એ હંમેશા ભારતીય જનતા પાર્ટી માટે પ્રયોગશાળા રહ્યું છે. આ પ્રયોગશાળામાં આ વખતે પ્રયોગ કરી શકે છે કે કેમ એ પણ જોવાનું છે, કારણ કે જો પ્રયોગ જ કરવાનો હોત તો ક્યારના પ્રદેશ પ્રમુખ જાહેર કરી દીધા હોત. અત્યારે 2027 પર ફોકસ કરી, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે એના ઉપર ફોકસ કરી અને ગુજરાત જે ગઢ ગણાય છે, 162 સીટ જીત્યા છે, બહુ જ મોટી બહુમતી. અને હવે જે પણ પ્રમુખ બનશે એના માથા ઉપર એક કાંટાળો તાજ રહેવાનો છે કે એ સીઆર પાટીલ જે મૂકીને ગયા છે કે સીઆર પાટીલ જેટલું બનાવીને ગયા છે એટલું સંભાળી શકે છે કે એમાં વધારો કરી શકે છે કે કેમ, એ સમય બતાવશે. 4 તારીખે ગુજરાત પ્રદેશ પ્રમુખ જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે એ નવા જાહેર થઈ જવાના છે. તમને શું લાગે છે કોને પ્રદેશ પ્રમુખ બનાવવા જોઈએ? અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.